નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબ કાર્યક્રમમાં ફરી આપની સમક્ષ અમે પ્રજાને લગતા અને સીધી પ્રજાને સ્પર્શતી બાબતોને લઈને આવ્યા છીએ. આજે આપણે જે મુખ્ય બાબત છે એ ચાઇના સાથે ભારતનો જે વેપાર છે એના કારણે અબજો રૂપિયાની ખોટ જઈ રહી છે અને લોકો એવું માને છે કે આને કારણે ભારતમાં મોંઘવારી રહે છે. આપણે એના ઉપર આવશું. એ પહેલાં આપણે આજે એક બીજી આડ વાત પણ કરી દઈએ કે આજે ભારતના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ રહી છે. એમાં એનડીએ તરફથી કૃષ્ણ નામધારી ઉમેદવાર છે અને યુપીએ એટલે કે કોંગ્રેસ એ વગેરે પક્ષ તરફથી સુદર્શન છે. એટલે હવે કૃષ્ણ ચૂંટાશે કે એમનું સુદર્શન ચૂંટાશે સાંજ સુધીમાં આપણને નક્કી ખબર પડી જશે. બાકી વાત રહી, મેં કહ્યું એમ કે ભારતમાં મોંઘવારી બાબતે લોકો અકળાય છે, આંદોલનની વાતો કરે છે. પણ એક આ તમને રસપ્રદ બાબત એ કહું કે રાવણના સમયમાં ક્યારેય રાવણની સામે લોકોએ ઉવાપો કર્યો એ મોંઘવારી બાબતે એ નથી. રશિયામાં ઝારની સામે કોઈ ઉવાપો મોંઘવારી બાબતે કર્યો એની કોઈ વિગતો ઇતિહાસમાં મળતી નથી. હિટલર સામે મોંઘવારી બાબતે કોઈ નાગરિકોએ જર્મનીમાં વિરોધ કર્યો એનું પણ મળતું નથી. માત્ર તમે જોવા જાઓ તો ગદ્દાફી અને સદામના હુસેનના સમયે પણ મોંઘવારી સામે આંદોલનો થયા હોય એવું ક્યાંય ઇતિહાસમાંથી જાણવા મળતું નથી. માત્ર અત્યારે આપણે ભારતમાં જ છે. એટલું જ નહીં, તમે જુઓ ટ્રમ્પના અત્યારે આ બધા વિચિત્ર ચિત્ત વિચિત્ર પગલાઓને કારણે અમેરિકામાં ઉવાપો છે, પણ મોંઘવારી બાબતે અમેરિકામાં ઉવાપો નથી. એવી રીતે ઇઝરાયલના તમે વડાપ્રધાન નેતન્યાહુની સામે જુઓ, પુતિનની સામે જુઓ, ઝેલેન્સ્કીની સામે જુઓ, એ બધાને ત્યાં યુદ્ધને કે બીજા બધા મુદ્દા ઉપર વિરોધ છે, પણ મોંઘવારીનો નથી. કારણ માત્ર ભારતમાં મોંઘવારીનો મુદ્દો એટલા માટે છે કે આપણે ત્યાં વસ્તી વધારે છે અને ખાસ કરીને આપણે સર્વ નાગરિકો જાણીએ છીએ કે આપણે પાકિસ્તાનને જેટલું દુશ્મન ગણીએ છીએ એટલું જ અને કદાચ એનાથી વિરુદ્ધ વધારે પણ ચાઇનાને આપણે દુશ્મન ગણીએ છીએ. એટલે ચાઇનાની વસ્તુઓની આયાતના કારણે ભારતમાં મોંઘવારી વધે છે એવું સ્વદેશી જાગરણ મંચવાળા એટલે જ્યારે જ્યારે જાગે ઊંઘમાંથી, જેમ કુંભકર્ણ ઊંઘી જતા તેમ સ્વદેશી જાગરણ મંચવાળા પંદર પંદર દસ દસ વર્ષ ઊંઘી જાય ને પાછા ક્યારેક રાજકીય મુદ્દો ઊભો થાય આવી રીતે તો એ પાછા જાગે કે સ્વદેશી વસ્તુ વાપરો. સ્વદેશી વસ્તુ વાપરવામાં કોઈને વાંધો ન હોય, પણ એ સસ્તી હોવી જોઈએ, ટકાઉ હોવી જોઈએ અને વિશ્વાસ એ ચીજ વસ્તુ પર હોવો જોઈએ, જે ભારતની અંદર નથી. આપ સર્વે જાણો છો કે પનીરથી માંડીને બ્રેડથી માંડીને હળદર મરચાંમાં જો ભેળસેળ થઈ શકતી હોય ભારતમાં, લાખો કરોડો લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય, એ વસ્તુ ઉપર લોકો કેવી રીતે સ્વદેશી વસ્તુ પર વિશ્વાસ મૂકે, આ પણ એક મહત્ત્વની બાબત છે. ને એટલા માટે ચાઇનાની વસ્તુઓ સસ્તી અને સારી મળે છે. ચાઇના બે પ્રકારનું ઉત્પાદન કરે છે. એક ભારતને ગરીબ માણસોને ધ્યાનમાં રાખીને ટૂથબ્રશ હોય તો જે ભા અમેરિકા ગુજરાત બનાવટનું હોય તો પાંચ દસ રૂપિયાનું હોય તો એ ચાઇનાવાળા રૂપિયામાં આપતું હોય છે, એને ટકાઉ હોય છે. એટલે બીજી બધું એની તમે જુઓ, એપલથી માંડીને વિવો ફોનને બધા ચાઇના ઇન્ટરનેશનલ લેવલની વસ્તુઓ પણ બનાવે છે. એટલે આપણે આખી એ પોલિસીની વાત ભારતની આપણે કરશું ભવિષ્યમાં. આજે આપણે મેઇન વાત એ કરવાના છીએ, ચીન સાથેના ભારતના વેપારને કારણે આપણને ભારતને લગભગ આંકડાઓ જે કહે છે, હું નથી કહેતો, એનાથી ઓછામાં ઓછી સો અબજ રૂપિયાની વર્ષે ખોટ જાય છે. એટલે આની આજે આપણે વિસ્તૃત ચર્ચા કરશું અને એ ચિંતન કરશું કે ખરેખર ભારતે ચાઇના સાથે વેપાર ચાલુ રાખવો જોઈએ, એનો વિકલ્પ શું છે અને વિકલ્પ આપણે કેવી રીતે કરીશું. આ બધી લાંબા ગાળાની વિદેશ નીતિઓ હોય છે, વિદેશ નીતિઓ પણ સમય સમય પ્રમાણે ફરતી રહેતી હોય છે, એટલે એની પણ થોડીક વાત કરશું આપણે. છેલ્લા કેટલાક દિવસોથી અમેરિકા સરકારે ભારતમાંથી આયાત થતી કેટલીક વસ્તુઓ પર પચાસ ટકા ટેરિફ નાખેલ છે. આને કારણે ભારતે વિદેશની નીતિમાં થોડો ફેરફાર કરી રશિયા, ચીન સાથે સંબંધો વધારવાની હિલચાલ શરૂ કરેલ છે અને તેના ભાગરૂપે ગયા અઠવાડિયે દેશના વડાપ્રધાન શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશનના આયોજિત સમિટમાં ચાઇના ગયેલા અને તેમાં લગભગ નાના નાના દેશોની સંખ્યા બીજા પચીસ જેટલા દેશોના વડાઓ પણ હતા. ભારતના ચીન સાથેના વેપારમાં ભારત મોટી ખોટમાં ચાલે છે, તેની વિસ્તૃત માહિતી પણ અમે આગળ ઉપર જણાવીશું. પરંતુ અત્યારે આપણે એ જોઈએ કે અમેરિકાએ પચાસ ટકા ટેરિફ નાખેલ છે સત્તાવીસ સપ્ટેમ્બરથી, તો ભારતમાંથી વિવિધ પ્રોડક્ટની નિકાસ તેમાં થાય છે. તેમાં મહત્ત્વની ત્રણ ચાર પ્રોડક્ટ છે જેની આપણે પહેલાં થોડીક વિગતવાર વિગતો જોઈશું. ભારતમાંથી અમેરિકામાં નિકાસ થતી ચીજ વસ્તુઓમાં મુખ્યત્વે દવાઓ. આ દવાઓ એવી છે કે જેનાથી ભયંકર રાસાયણિક ગંદકી અને પ્રદૂષણ ફેલાય છે, તેવી ફેક્ટરીઓને અમેરિકામાં દવા બનાવવા દેવાની છૂટ નહીં હોવાથી ભારતમાં આવી ફેક્ટરીઓ દવા બનાવે છે અને તે દવા અમેરિકા આયાત કરે છે. અહીંયા હું વચ્ચે કહી દઉં કે અમેરિકામાં પ્રદૂષણના કાયદાઓ ખૂબ કડક છે. ત્યાં આપણા જેવી પ્રદૂષણ ફેલાવતી, રાસાયણિક પ્રદૂષ પ્રદૂષણ ફેલાવતી ફેક્ટરીઓને ઉદ્યોગ નાખવાની છૂટ નથી. એટલે અમેરિકા એવી બધી દવાઓ ભારતની અંદરથી મંગાવે છે, કેમ કે ભારતમાં તો એવો કોઈ કાયદા કાનૂન, ગમે ત્યાં ઉદ્યોગપતિઓ પૈસાથી ગાંધી છાપ નોટોથી પોતાની ફેક્ટરીઓ ચલાવતા હોય છે, પ્રદૂષણ નિયમોના ભંગ કરતા હોય છે અને આ ફેક્ટરીઓ ધમધોકાર ચાલતી હોય છે. બીજા નંબરે દરિયાઈ ઉપજ એટલે કે માછલીઓ. આ માછલીઓમાં તાજી માછલીઓ અને સૂકી માછલીઓનો પણ સમાવેશ થાય છે. ભારતમાંથી કરોડો ટન માછલીઓની નિકાસ કરવામાં આવે છે, ઝીંગાથી માંડીને બીજી બધી. ત્રીજા નંબરમાં, જો અહીંયા આ બહુ ગંભીર બાબત છે, ત્રીજા નંબરમાં આપણી જે સરકારની પોલિસીની વાત વાત કરીશું, ગૌમાંસ એટલે કે બીફની નિકાસ અમેરિકામાં થાય છે. સમગ્ર વિશ્વમાં અમેરિકા ભારત પાસેથી ગૌમાંસ અને બીજા માંસ સૌથી વધુ આયાત કરે છે. ભારતમાં આવા પેલા માટે પેલા ગૌમાંસ માટે કાનપુર, ગંગા નદીને કિનારે આવેલા કાનપુર, અલ્હાબાદ, મુંબઈ અને હૈદરાબાદમાં વિશાળ કતલખાનાઓ છે, જેમાંથી લાખો ટન નિકાસ અમેરિકામાં કરવામાં આવે છે. અહીંયા એક વસ્તુ કહી દઉં કે સૌથી વધુ ગૌમાંસ આખા વિશ્વમાં અમેરિકામાં ભારતમાંથી નિકાસ થાય છે. હવે એક બાજુ તમે વિચાર કરો કે આપણે અહીંયા હિન્દુવાદ અને માંસ નહીં ખાવું, ગુજરાતમાં કેટલું માંસ ને ઈંડા ખવાય છે એનો એક બીજો એપિસોડમાં આંકડાઓ સાથે આપીશ. પણ આપણે જે વાત કરીએ છીએ કે અમે તો માંસ મચ્છીના વિરોધીએ છીએ ને વગેરે, ઢીકણું ને પૂંછડું, આ તમે આંકડા જુઓ તો સૌથી વધુ ગૌ માંસ, બીફની નિકાસ અને બીજા માંસની નિકાસ ભારતમાંથી થાય છે. એટલે આપણે ચૂંટણીઓમાં કેવું અલગ વસ્તુ છે અને વાસ્તવમાં ઇન્ટરનેશનલ લેવલે જ્યારે આપણે પૈસા કમાવવો હોય કે વેપાર કરવો એ અલગ વસ્તુ છે. એટલે આમાં જે કતલખાનાઓ ચલાવે છે એ બધા પાછા નવ્વાણું ટકા તો બધા હિન્દુઓ છે. આ પણ એક બીજી વાત છે, જૈનો પણ હશે અને બીજા બધા હશે. એટલે કહેવાનો અર્થ એમ છે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણે આપણી આવક કરવી હોય તો આ બધા બાંધછોડ, ચૂંટણીની વાત જુદી છે કે આપણે એ માંસ ન ખાવીને માછલીઓ ન ખાવીને બધી વાતો કરવી એ સહેલી છે, પણ વાસ્તવમાં એવું થતું હોતું નથી. એટલે આ ઉપરાંત ઉપ અગાઉ કહી ગયા તેમ ડાયમંડ પોલિશ હીરાની નિકાસ કરવામાં આવે છે. હવે આના ટેરિફના કારણે સૌથી વધુ નુકસાન ડાયમંડના ઉદ્યોગમાં કામ કરતા કારીગરો અને શ્રમજીવીઓને થયું છે, કારણ કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી ડાયમંડ ઉદ્યોગ તદ્દન પડી ભાંગ્યો છે. ડાયમંડનો વેપાર કરતા વેપારીઓની હાલત ચૂંટણીમાં કોઠીમાં મોઢું મોઢું નાખીને રહેવું પડે તેવી થઈ ગઈ છે. આ બે આ વેપારીઓએ સરકાર આ વેપારીઓ ડાયમંડના સરકારને કશું કહી શકે તેમ નથી, કારણ કે અત્યાર સુધી સરકારની તમામ નીતિઓને આ ડાયમંડના વેપારીઓએ તાળીઓથી ખૂબ જ વધાવી છે. ડાયમંડના વેપારમાં મુંબઈમાં, સુરતમાં ડાયમંડનો ધંધો કરતા વેપારીઓમાં સૌથી વધુ સૌરાષ્ટ્રના છે. એ પછી દિશા અને આપણે ડીસા અને પાલનપુરના વેપારીઓ છે અને થોડા રાજસ્થાનના મારવાડીઓ છે. ડાયમંડ ઉદ્યોગ અત્યારે ખૂબ જ મુશ્કેલીમાં છે. આમ છતાં લેબ્રોન ડાયમંડ એસોસિએશને નમોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવા નક્કી કર્યું છે અને જેની આગેવાની વાલજીભાઈ શેઠ શેટ્ટી અને દિનેશભાઈ નાવડિયાએ લીધી છે. થોડા વર્ષ અગાઉ સુરતમાં કામરેજ પાટીદાર સમાજના મહાલાડુ કાર્યક્રમ પછી જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રીએ એ જ ગ્રાઉન્ડ પર જૂના જાહેરાત કરેલી કે જુનાગઢ, રાજકોટ, જામનગર વગેરે વિસ્તારના લોકોને કહેલું એ મેદાનમાં કે એવું ગુજરાત બનાવીશું કે સૌરાષ્ટ્ર છોડીને સુરતમાં જે કારીગરોને આવવું પડેલ છે તે હવે પછી સુરત છોડી પાછા સૌરાષ્ટ્ર જવું પડશે. પરંતુ કમનસીબે આજે ડાયમંડના સુરતના કારીગરો રોડ ઉપર આવી ગયા છે, એની નોકરીઓ ગઈ છે, ફેક્ટરીઓ બંધ થઈ ગઈ છે. મૂળ વાત ઉપર આવીએ તો ચીન સાથેનો વેપાર મોટી ખોટમાં ચાલે છે, એની વિગતો પણ આપણે જોઈશું. ભારતના લોકો ચીનને, મેં અગાઉ કહ્યું એમ, પાકિસ્તાન જેવું દુશ્મન ગણે છે, કદાચ તેનાથી વધારે. અને છેલ્લા કેટલાક વર્ષોથી ચીન સાથે ભારતના સંબંધો જરા પણ સારા નહોતા, કારણ કે જેને લડાખમાં અને ગલવાનની ટેકરીઓમાં ઘૂસણખોરી વીસ જેટલા સૈનિકોને મારી નાખેલા, અરુણાચલ પ્રદેશમાં ચીન દ્વારા ગામ વસાવી દેવામાં આવેલા હોવાના અહેવાલો આવેલા અને ડોકલામ પ્રદેશમાં ચીનની કહેવાતી ઘૂસણખોરી વચ્ચે પણ ભારતનો વેપાર વધતો ગયો છે, તે નક્કર આંકડા બતાવે છે. એનડીએની સરકાર ભારતમાં સત્તા પર આવી ત્યારે, એટલે કે બે હજાર ચૌદ પંદરમાં ભારત ચીનથી સાઠ અબજ ડોલરની વસ્તુઓની આયાત કરતું હતું. બે હજાર ચૌદમાં સાઠ અબજ ડોલરની વસ્તુઓનું આયાત કરતું હતું અને બે હજાર ચોવીસ પચીસમાં ભારતની આયાત વધીને એકસો ને તેર અબજ ડોલરની થઈ ગઈ છે. આમ અગિયાર વર્ષમાં થતી આયાતમાં આશરે અઠ્યાસી ટકા જેટલો વધારો થઈ ગયો આ અગિયાર વર્ષમાં. આ વધારો જંગી છે, તેમાં કોઈ શંકા નથી. બીજી બાજુ ચીનમાં થતી ભારતની નિકાસ બે હજાર ચૌદ પંદરમાં લગભગ બાર હજાર બાર અબજ ડોલરની હતી અને તે આ જ અગિયાર વર્ષના ગાળા દરમિયાન વધીને માંડ ચૌદ અબજ જેટલી થઈ છે. એટલે કે ભારતની ચીનમાં થતી નિકાસમાં માત્ર સત્તર ટકાનો જ વધારો થયો છે. આમ આયાત અને નિકાસ વચ્ચેનો તફાવત વધતો જ ગયો છે, તે ભારત માટે ગંભીર આર્થિક રીતે ચિંતાની બાબત છે. ચીન સાથેના વેપારમાં ભારતની જેવી સ્થિતિ અમેરિકા સાથે છે તેવી નથી. અમેરિકા સાથે જે વેપાર થાય છે તેમાં ભારત નફામાં છે કે સિલકમાં છે, એટલે કે અમેરિકામાં ભારતની નિકાસ ત્યાંથી થતી આયાત કરતાં વધારે છે.
અમેરિકા સાથેના વેપારમાં ભારતને આશરે ચાલીસ અબજ ડોલરની સિલક રહે છે, એટલે કે જમા રહે છે, કે જે ઘટાડવાનો પ્રયાસ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે ટેરિફ એટલે કે જગાત વધારીને કરી રહ્યા છે. પરંતુ ચીન સાથેના વેપારમાં ભારત આશરે સો અબજ ડોલરથી પણ વધુ ખોટ ખાઈ રહ્યું છે. એટલે કે ચીનમાં થતી નિકાસ ચીનમાં થતી આયાત કરતાં ખૂબ ઓછી છે. રૂપિયા આઠ પોઈન્ટ અઠ્યાસી લાખ કરોડ ડોલર જેટલી આ ખોટ છે, જે ઘણી મોટી કહેવાય. બે હજાર ચૌદ પંદરમાં ચીન સાથેના વેપારમાં ભારતને અડતાલીસ અબજ ડોલરની ખોટ જતી હતી, એટલે કે અગિયાર વર્ષમાં ખોટ બહુ જ વધી ગઈ છે, બમણા કરતાં પણ વધી ગઈ છે. વળી ભારતને વિદેશ વેપારમાં સૌથી વધુ ખોટ ચીન સાથે જ થાય છે. પાકિસ્તાન સાથે નહીં કે બીજા કોઈ પણ દેશ સાથે આટલી મોટી ખોટ વેપારમાં થતી નથી. આમ આ ખોટ ઓછી કરવી હોય તો ભારતમાંથી ચીનમાં થતી નિકાસને વધારવી પડે તો જ ખોટ ભરપાઈ થઈ શકે તેમ છે, જે હાલના સંજોગોમાં લગભગ શક્ય લાગતું નથી ભારતની જે નીતિ છે મુજબ. વિશ્વ વેપાર સંગઠનના આંકડા મુજબ દુનિયાની નિકાસમાં ચીનનો ફાળો બે હજાર ત્રેવીસમાં ચૌદ ટકા હતો અને છે, અને અમેરિકાનો ફાળો આઠ જ ટકા છે. ભારતનો ફાળો તો બે ટકા કરતા કરતાં પણ ઓછો છે. ભારતનો આ ફાળો બે હજાર ચૌદમાં પણ એટલો જ હતો, એટલે આપણે કોઈ વધ્યું નથી નિકાસમાં, એટલે કે અગિયાર વર્ષમાં કોઈ ફેર પડ્યો નથી. જ્યારે બીજી બાજુ ચીનનો ફાળો બે હજાર ચૌદમાં નવ ટકા જેટલો હતો, એટલે કે વૈશ્વિક વેપારમાં ચીનનો ફાળો વધ્યો પરંતુ ભારતનો ફાળો ન વધ્યો, એ પણ એક હકીકત છે. વિશ્વમાં પ્રાદેશિક સર્વગ્રાહી આર્થિક ભાગીદારી એટલે કે આરસીઈપી નામનું એક સંગઠન છે, જે મુક્ત વેપાર ધરાવનાર દુનિયાની સૌથી મોટું જૂથ ગણાય છે. તેનું નેતૃત્વ ચીનના હાથમાં છે એમ કહેવાય છે, અને તેમાં એશિયાના પંદર દેશો જોડાયા છે. આ દેશો વચ્ચે મુક્ત વેપાર એટલે કે આ પંદર દેશોમાં જગાત વિનાનો વેપાર ચાલે છે, એટલે કોઈ પણ નિકાસ કરે કે આયાત કરે જગાત નહીં લગાડવાની, આવું આ સંગઠન છે. આ આમાં ભારત પણ હતું, પરંતુ ભારતમાં બહુ વાપો થયો લોકલ પ્રોડક્ટ ઉત્પાદન કરતી ઉદ્યોગોએ, અને લોકસભાની ચૂંટણી આવતી હતી લગભગ બે હજાર ઓગણીસમાં, એટલે ભારતે એ સંગઠનમાંથી બહાર નીકળી જવું પડ્યું હતું. તેનું કારણ એ હતું કે જો ચીન સાથેનો વેપાર સાવ મુક્ત થઈ જાય, એટલે કે ચીનથી થતી આયાત પર કોઈ જગાત જ લાદવામાં ન આવે, તો ચીનની ચીજ વસ્તુઓથી ભારતની બજારો આખી ઉભરાઈ જાય અને લોકલ ઉત્પાદનોને ભયંકર નુકસાન થાય અને ફેક્ટરીઓ બંધ થઈ જાય. હવે આપણે અમેરિકાના ભારતની નિકાસ પર પચાસ ટકા ટેરિફના કરતાં ચીન તરફ જઈ રહ્યા છીએ, ત્યારે ભયસ્થાન એ પણ છે કે ચીન હવે ભારતને સંગઠનમાં આરસીપી સંગઠનમાં જોડાવા દબાણ કરશે. આમ ચીન ભારતને તેની ચીજો પરની ટેરિફ ઓછું કરવાનું કહે તેમ પણ બને અથવા નાબૂદ કરવાનું પણ કહે. આવું ખરેખર બને તો અમેરિકા કરતાં પણ ચીન સાથેના વેપારમાં ભારતને ભયંકર ખોટ જવાની પૂરી શક્યતા છે અને ભારતની ફેક્ટરીઓ અને ઉદ્યોગોને તાળા લાગી જવાના છે. આ ઉપરાંત ભારતના રૂપિયા અને ચીનના ચલણ યુઆન વચ્ચેનો પણ વિનિમય દર રૂપિયા માટે મુસીબત ભર્યો જ રહ્યો છે. જેમ અમેરિકન ડોલર કે બ્રિટિશ પાઉન્ડ સામે ભારતનો રૂપિયો નબળો પડતો જાય છે, ઘસાતો જાય છે, તેમ ચીનના યુઆન સામે પણ ભારતનો રૂપિયો ઘસાતો ગયો છે. બે હજાર તેરના વર્ષમાં એક ચાઇનીઝ યુએન યુઆન એટલે કે રૂપિયો બરાબર ભારતના દસ રૂપિયા હતા અને આજે તેર રૂપિયા છે. હું ગયો ત્યારે પણ બાર રૂપિયા હતા. એટલે કે બાર વર્ષમાં ચાઇનીઝ ચલણ સામે ભારતના રૂપિયાનું ત્રીસ ટકા જેટલું મૂલ્ય ઘટી ગયું છે. એટલે આપણો રૂપિયો ત્રીસ ટકા નબળો પડી ગયો ચાઇના સામે, અને અમેરિકા સામે તો પંચાવન ટકા જેટલો રૂપિયો આજે ઘસાઈ ગયો છે. બીજી હકીકત એ પણ છે કે ચીન સાથેનો વેપાર ભારતના રૂપિયા કે ચીનના ચલણમાં થતો નથી, એ તો અમેરિકન ડોલરમાં જ થાય છે. ચીનના પ્રવાસે મારે જવું હોય તો પણ મારે અમેરિકન ડોલર જ આપવા પડે છે કે લેવા પડે છે. એનો અર્થ એ થાય છે કે વૈશ્વિક વેપાર અને નાણાકીય વ્યવહારમાં અમેરિકન ડોલરનું પ્રભુત્વ ચીન પણ સ્વીકારે છે. અહીંયા હું વચ્ચે વાત કરી દઉં કે જો ચીન પણ અમેરિકન ડોલરને એને સ્વીકારતું હોય તો ભારતે અમેરિકા સાથે જ સંબંધો વધારે સુધારવા જોઈએ, કારણ કે એના ડોલર ચાઇના જેવા મહાદેશને પણ જો સ્વીકારવા પડતા હોય તો અમેરિકાના ડોલરની સાથે ભારતે પણ સમાધાન કરી અને આ પચાસ ટકા અમેરિકાના ટેરિફથી બચવા અને અમેરિકાને પાઠ ભણાવવા ચીન તરફ ભારત ઢળી રહ્યું છે. પરંતુ ખરેખર તો ચીન સાથેના વેપારમાં ભારતને અમેરિકાના ટેરિફ કરતાં દસ ગણું વધારે નુકસાન થઈ રહ્યું છે. આમ આપણે જોવા જઈએ તો ચીનની વસ્તુઓ અને ચીનની જે પોલિસી છે, જો એક વસ્તુ હું વારંવાર કહું છું, ફરીથી કહી દઉં છું કે ભારતનું બંધારણ અને ભારતની જે લોક પેલા લોકોના જીનમાં જે વણાઈ ગયું છે એ લોકશાહી છે. અને લોકશાહીનો મતલબ એ થાય કે આપણી આખી પદ્ધતિ લોકશાહી સિસ્ટમની છે. તો લોકશાહી સિસ્ટમ મુજબ ચાઇનાને આપણે ક્યારેય માનસિક રીતે આપણે મેળ પડવાનો નથી, કેમ કે ચીનની અંદર કોઈ નાગરિક એમના પ્રેસિડેન્ટની વિરુદ્ધ, એની પોલિસી વિરુદ્ધ એક શબ્દ બોલી નથી શકતું, એક શબ્દ છાપામાં લખી નથી શકાતો. ત્યાંની સરકાર કે એટલું જ પેપરમાં આવતું હોય છે. સંપૂર્ણપણે મીડિયા હોય, ઉદ્યોગપતિઓ હોય, બધા ઉપર ચીનના પ્રેસિડેન્ટ એની પાર્ટીનો સ્વભાવ હોય છે, બીજી કોઈ હરીફ પાર્ટીને ત્યાં હોતું નથી. એટલે એક જાતની સરમુખત્યારશાહી છે. આપણો દેશ બીજી બાજુ લોકશાહી છે, તો એ બેની માનસિક વિચારધારા પણ ક્યારેય મળવાની નથી. તો ચીન સાથે આપણે જો વેપારમાં વધુ ને વધુ સંડોવાતા જશું તો આપણને નુકસાન થવાનું છે. આજે ચીન જુઓ, આપણને ભારતને શાંઘાઈ કોર્પોરેશનમાં બોલાવેલા, સાથે એણે પાકિસ્તાનના પ્રમુખને અને પાકિસ્તાનના ચીફ આર્મી વડાને પણ બોલાવેલા અને એને પણ એટલું મહત્ત્વ આપ્યું. એનો મતલબ એમ થયો કે ચાઇના આ પાકિસ્તાનને પણ પંપાળે છે અને જરૂર પડે તો પાકિસ્તાનને મદદ પણ કરે છે. જે એક વાત તો એવી પણ આવેલી કે આપણે સિંદૂર ઓપરેશન વખતે ચાઇનાના હથિયારો પણ પાકિસ્તાનને આપવામાં આવેલા હતા. તો આ બાબત પણ એક ચિંતાની છે કે ચીનની સાથે આપણે સાંસ્કૃતિક રીતે કે બંધારણીય રીતે કે એની પેલી આપણે જે ચૂંટણી પદ્ધતિ બાબતે આપણે તદ્દન અલગ છીએ. રશિયા પણ સરમુખત્યાર દેશ છે, પણ રશિયાની અંદર આપણા ત્યાં ચીનની જેટલી કડક સરમુખત્યારશાહી નથી, એટલે આપણે રશિયા સાથે લાંબા વર્ષોથી આપણે સંબંધ રહ્યો છે. અને આજે જે મૂળ મુદ્દો ઊભો થયો છે અને પ્રેસિડેન્ટ ટ્રમ્પે એટલે અમેરિકા ફર્સ્ટના એના નારા મુજબ જેમ ભારત ફર્સ્ટ, ઇન્ડિયા ફર્સ્ટ કહીને આપણે આપણી પોલિસી ઘડી શકતા હોય તો અમેરિકાના પ્રમુખ પણ એના દેશના લોકોના વિકાસ માટે આ ટેરિફ નાખે સ્વાભાવિક છે. પણ એને આપણી ઉપર ટેરિફ નાખવાના કારણ જુદું છે કે એને એમ છે કે ભારત રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ઓઇલ લઈ અને વિશ્વના ચીનને અને બીજા બધાને નફાથી આપી રહ્યું છે અને ઝેલેન્સ્કી જે યુક્રેન છે એની વિરુદ્ધમાં ભારત ખાનગીમાં પ્રયત્ન કરી રહ્યું છે. એના કારણે ટ્રમ્પે મૂળભૂત રીતે તો પચાસ ટકા ટેરિફ નાખી છે, પરંતુ હજી પણ સમાધાન કે પેલી જૂના સંબંધો પાછા અમેરિકા સાથે થઈ શકે એમ છે. અમેરિકા મુક્ત લોકશાહી દેશ છે અને ભારત પણ મુક્ત લોકશાહી દેશ છે, એટલે એ બે દેશ વચ્ચેના સંબંધો સાંસ્કૃતિક અને આર્થિક રીતે બહુ સરળ છે. જ્યારે ચાઇના, મેં કહ્યું એમ કે એ ક્યારેય પણ ભારતની ફિલોસોફી સાથે કે ભારતની માનસિકતા સાથે જોડાઈ શકે તેમ નથી, નથી ને નથી. કારણ કે ત્યાં વર્ષો પહેલાં ત્યાંના વિદ્યાર્થીઓ આંદોલન કર્યું તો ભલે આંકડા ઓછા આવ્યા, પણ તોય અમેરિકાની જાયન્ટ મીડિયા લોકોએ તો કહેલું કે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓને ગોળીથી ઉડાવી દેવામાં આવેલા હતા, ત્યાં વિરોધ કરેલું. ત્યારે ત્યારે ભારતમાં આવું શક્ય નથી. ભારતની અંદર તમે ગમે ત્યાં વિરોધ કરી શકો છો, તમે ઊંચે અવાજે બોલી શકો છો, સરકારની પોલિસી નીતિઓ વિશે આપણે બોલી શકાય છે, મોંઘવારી વિશે આંદોલન કરી શકાય છે. આટલી હજી આપણી સ્વતંત્રતા છે. ભલે થોડું લોકો કહેતા હોય કે એનડીએની સરકાર આવ્યા પછી લોકો બોલી નથી શકતા કે એને કડક પગલાં હશે થોડું ઘણું, પણ મૂળભૂત રીતે બંધારણીય રીતે આપણે આજે પણ સ્વતંત્ર છીએ. દેશના અને દુનિયાના ઘણા બધા દેશોની સાથે આપણે, હું તો એમ કહું છું, ચાઇના કરતાં બીજા દેશો, યુરોપના દેશો છે, જર્મની છે, એવા દેશો સાથે તમારી નિકાસ એવી વધારો કે જેના કારણે તમારી ખોટ સરભર થઈ જાય. અને સૌથી વધુ શું છે, જેમ ગાંધીજીએ કહેલું હતું કે ભાઈ સ્વદેશી, તો તમે સ્વદેશી વસ્તુ એવી બનાવો કે જે લોકોને સસ્તી પડે અને તમે એનું એની ગુણવત્તા પણ વધારો. તો આજે આ ચાઇનાની વસ્તુ ઉપરથી આપણે આપણો પ્રભુ આપણે જે પ્રભાવ છે એ ઓછો થઈ શકે. કેમ કે હું ચાઇના પંદરથી ગયો છું, મને ખબર છે કે હું તો દસ વર્ષ પહેલાં ગયો ત્યારે પણ ચાઇનાની જે વસ્તુઓ ઇનોવેટિવ, સર્જનાત્મક, એના રમકડાઓ જુઓ, એની નાની નાની વસ્તુઓ, એના કપડાં જુઓ તો આપણે એ કલ્પના ન કરી શકીએ એટલી આધુનિક ટેકનોલોજીથી એ લોકો કામ કરી રહ્યા છે. એ લોકો ત્યાં ધર્મને મહત્ત્વ આપવાના બદલે એ લોકો ટેકનોલોજીને વિજ્ઞાનને મહત્ત્વ આપી રહ્યા છે. એ ચીનની સૌથી વધુ સફળતાનું રહસ્ય છે. જો તાજેતરમાં ચીને એવો રોબોટ બનાવ્યો કે હવે મહિલાઓને ડિલિવરી કરવાના બદલે એ રોબોટ ડિલિવરી કરીને તમને બાળક આપશે. વિચાર કરો, આપણે ત્યાં અંબાજીમાં ત્રીસ લાખ માણસો આવ્યા, એના મોટા ફોટા છપાય છે. તમે ઠીકડા કાવડ યાત્રામાં આટલા ગયા તો એના ફોટા છપાય છે. પણ આ વસ્તુ જે મહિલાઓને દુનિયાની અંદર સૌથી વધુ સંતોષ આપી શકે એવું રોબોટ શોધ્યો કે ભાઈ મહિલાઓ ડિલિવરીની ત્રાસમાંથી બચી શકશે, આવા રોબોટ બનાવે એ ચાઇના. તમે વિચાર કરો કે આપણે ક્યાં ને ક્યાં આપણે સો વર્ષ ટેકનોલોજીમાં પાછળ છીએ. હું એમ નથી કહેતો કે ભારત પાસે બુદ્ધિધન નથી, ભારત પાસે પણ વૈજ્ઞાનિકો છે, બુદ્ધિધન છે, પણ ભારત એ વૈજ્ઞાનિક અને બુદ્ધિધન કરતાં ધાર્મિક અફીણના નશામાં જે અત્યારે જઈ રહ્યું છે એનાથી તો કોઈને ફાયદો થવાનો નથી, ન કોઈ એનાથી કોઈ પ્રોડક્શન ઊભું થવાનું નથી. આપણે ગમે તે કરીએ, ગમે તે ધાર્મિક યાત્રાઓ કાઢીએ, પણ બલ્બનો લાઇટ કે મોબાઈલ જે શોધ્યો એ વૈજ્ઞાનિકને સલામ કરવી પડે કે આપણું જીવન એમને સરળ બનાવ્યું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી વગર કોઈ આપણો ઉદ્ધાર નથી. હવે એ તમે ધર્મ એ વ્યક્તિગત બાબત છે. ચાઇનાની અંદર પણ બૌદ્ધ ધર્મમાં લોકો જાય છે, પણ એનો કોઈ પ્રચાર કે એના માટે રેલીઓ કાઢવી કે એના માટે અંબાજીની જેમ ચાર પચાસ કિલોમીટર પંદર દિવસથી ટાઈમ બગાડીને જવાનું, એવું ત્યાં કોઈ શક્ય જ નથી. અમેરિકામાં પણ નથી. કહેવાનો અર્થ એમ છે કે તમે ધર્મને અલગ વ્યક્તિગત બાબત રાખો અને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં તમે આજે એને પ્રોત્સાહન આપો. જે કોઈ યુવાનોને માનો કે નવું સંશોધન કરવું છે એને તમે પચીસ પચાસ લાખ કરોડ આપો જેમ ચાઇનામાં આપે છે. તો આ બધી વસ્તુઓ કરે તો જ ભારતની સ્વદેશી વસ્તુઓનું માર્કેટ ઉભરાઈ જાય અને તો આપણે નિકાસ વધારે કરી શકીએ અને તો આપણી આર્થિક પરિસ્થિતિ મજબૂત બને અને અંતે એ આર્થિક પરિસ્થિતિ મજબૂત બને તો ગરીબો માટે મકાનો બની શકે, શાળાઓ બની શકે, શિક્ષણ આપી શકો. અને એક જે સોને કી ચીડિયા ભારતની વાત કરી હતી ભૂતકાળમાં, એ અમલ એ એનો વાસ્તવિક ભારતની અંદર થઈ શકે. પરંતુ કમનસીબે આપણે મેં વારંવાર કહ્યું છે એમ કે ધર્મને અલગ રાખવામાં આવતો નથી અને રાજકારણ અને રોજિંદી જીવન સાથે ધર્મને જોડી દેવામાં આવે છે. આજે મને તો કહેતા હું કોઈ ધર્મનો વિરોધી નથી, પણ ત્રીસ લાખ લોકો જો અંબાજીમાં ગયા એટલા જ ત્રીસ લાખ લોકો ગુજરાતમાં ગરીબો વિદ્યાર્થીઓ માટેની શાળા માટે જો આંદોલન કર્યું હોત તો આ સરકારે આવી બીજી સરકારી પાંચસો શાળા બાંધવી પડત. પણ સરકારને ખબર છે કે લોકો આ માટે નીકળવાના જ નથી. તમે જેમ અત્યારે નેપાળમાં જુઓ, એક સામાન્ય ભ્રષ્ટાચારની સામે પંદર હજાર વિદ્યાર્થીઓ નીકળી પડ્યા અને ત્યાંની સરકાર આજે હલી ગઈ છે, ત્યાં નેપાળની સરકાર. તો એવું આંદોલન તમે જ્યાં સુધી ન કરો ત્યાં સુધી તો આ બધું ચાલવાનું જ છે ને. વૈજ્ઞાનિક સાધનો કે વૈજ્ઞાનિક અભિગમ કેળવવાનો જ નથી. અને એ તો કોઈ પણ સત્તા હોય, જો દરેકને સત્તામાં રહેવું છે એટલે એ તો એના ગતકડા કરે, પણ સામે લોકોએ સમજવું જોઈએ કે ભાઈ મારે શું જોઈએ છે, મારી જરૂરિયાતો મકાન, પીવાનું પાણી, શુદ્ધ શુદ્ધ ભોજન. અમેરિકામાં જુઓ કે પ્રેસિડેન્ટ ટ્રમ્પ જે બ્રેડ બટર ખાતા હોય એ ત્યાંનો ભિખારી ખાઈ શકે છે. કેમ કે ત્યાં ભેળસેળ નથી, કેમ કે ત્યાં લાંચ નથી. આજે તમે વિચાર કરો કે લાંચની બાબતમાં હું તમને આના પછીના એપિસોડમાં એક સિંગાપુર પચાસ વર્ષની અંદર સિંગાપુરની અંદર જે અદ્ભુત ક્રાંતિ થઈ, આપણા કરતાં ભ્રષ્ટાચાર વધારે હતો, આપણા કરતાં ગરીબી હતી, ગંદકી હતી, એ સિંગાપુરે પચાસ વર્ષમાં વિશ્વની અંદર નંબર ત્રણ માં આવી ગયો, ભ્રષ્ટાચાર નહીં પણ પ્રામાણિકતામાં. એ કેવી રીતે ડેવલપ કર્યું એનો હવે હું કહીશ ત્યારે આપણને ખ્યાલ આવશે કે ભારતે શું કરવાની જરૂર છે. સિંગાપુર અને ચાઇના, આપણે સિંગા ભારતની વાત કરીશું આવતા એપિસોડમાં. આજે આટલું કહી આપણે વિરમીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.